ઓમ શ્રી પરમાત્મને નમઃ. shreemadbhagvadgeetaઅધ્યાય તેરમો, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. આજે આપણે શ્લોક ક્રમાંક તેત્રીસ સમજીએ. આગલા શ્લોકમાં ભગવાને કહ્યું કે જે દેહમાં આત્મા રહેલો છે તે નિર્ગુણ છે અને એના લીધે જ દેહના ગુણોથી લેપાતો નથી. ભગવાને કહ્યું કે આત્મામાં જે ભોક્તૃત્વપણું છે તે અભાવ છે. હવે આ શ્લોકમાં આત્મામાં કર્તાપણાનો અભાવ ભગવાન બતાવે છે. તો ચાલો શ્લોકના માધ્યમથી સર્વપ્રથમ જોઈએ ભગવાન શું કહે છે. શ્રી ભગવાનુવાચ યથા પ્રકાશયત્યેકઃ કૃત્સ્નં લોકમિમં રવિઃ ક્ષેત્રં ક્ષેત્રી તથા કૃષ્ણં પ્રકાશયતિ ભારત. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે ભારત, જેવી રીતે એક જ સૂર્ય આ આખાય બ્રહ્માંડને ઉજાડે છે, એ જ રીતે એક જ આત્મા આખાય ક્ષેત્રને ઉજાડે છે. જે આપણે આંખથી જે પણ જોઈએ છે, આ બધો જ સંસાર કે સંસારના બધા જ પદાર્થો એક સૂર્યના પ્રકાશથી જ પ્રકાશિત થાય છે. સંસારની બધી જ ક્રિયાઓ સૂર્યના પ્રકાશની અંતર્ગત જ થાય છે. તો પણ સૂર્યમાં એવો અહંકાર નથી આવતો, કર્તાપણું નથી આવતું કે હું બધાને પ્રકાશિત કરું છું. જેવી રીતે સૂર્યના પ્રકાશમાં જ બ્રાહ્મણ વેદ પાઠ કરે અને શિકારી પશુઓને મારે છે, પરંતુ સૂર્યનો પ્રકાશ એ બ્રાહ્મણ અને શિકારી એની જે ક્રિયાઓ છે એને કરવા અને કરાવવાળામાં કારણ નથી માનતો. અહીં લોક શબ્દ સકળ સંસાર એટલે કે ચૌદ ભુવનને કહ્યું છે, કારણ કે આ સકળ સંસારમાં જે કંઈ પણ છે, પ્રકાશમાન છે, ચંદ્રમા, તારા, અગ્નિ, મણિ, જડીબુટ્ટી વગેરે, તે બધો જ સૂર્યનો જ પ્રકાશ છે. સૂર્યની જેમ એક જ ક્ષેત્રી છે, એટલે કે ક્ષેત્રજ્ઞ કહો કે આત્મા કહો, એ બધા જ ક્ષેત્રોને પ્રકાશિત કરે છે. બધા જ ક્ષેત્રોમાં કરવા અને કરાવવાવાળા રૂપી સઘળી ક્રિયાઓ ક્ષેત્રીના પ્રકાશમાં જ થાય છે, પરંતુ ક્ષેત્રી એ ક્રિયાઓને કરવામાં અને કરાવવામાં કારણ નથી માનતો. સૂર્ય સ્થૂળ સંસારને જ પ્રકાશિત કરે છે અને એના પ્રકાશમાં સ્થૂળ સંસારની જ ક્રિયાઓ થાય છે. પરંતુ ક્ષેત્રી સ્થૂળ ક્ષેત્રને જ પ્રકાશિત નથી કરતો, પરંતુ તે સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ આ ત્રણેય ક્ષેત્રોને પ્રકાશિત કરે છે. આ આપણા ત્રણેય શરીરો છે, સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ. આ ત્રણેય શરીરોની બધી જ ક્રિયાઓ આત્મા દ્વારા જ થાય છે, એટલે ક્ષેત્રજ્ઞ દ્વારા થાય છે. જેમ સૂર્ય સંપૂર્ણ જગતને પ્રકાશિત કરે છે. સૂર્યના પ્રકાશમાં બધી જ શુભ અને અશુભ ક્રિયાઓ થાય છે, પરંતુ સૂર્ય તે ક્રિયાઓનો ન કર્તા બને છે, ન ભોગતા બને છે. એ જ પ્રમાણે આત્મા બધા જ લોકોના શરીરોને પ્રકાશિત કરે છે, તો પણ પોતે કશું કરતી નથી અને ન તેમાં આસક્ત થાય છે. તેમાં ન કર્તૃત્વ આવે છે કે ન ભોક્તૃત્વ આવે છે. એટલે કે ભગવાન કહે છે કે સ્વયંમાં પ્રકાશત્વનું અભિમાન નથી. કરવાની જવાબદારી તેના પર હોય છે જે કંઈ કરી શકે છે. જેમ ગમે તેટલો ચતુર ચિત્રકાર હોય પણ એના સાધનો વગર તે ચિત્ર બનાવી શકતો નથી. એ જ પ્રમાણે પુરુષ એટલે કે ચેતન પ્રકૃતિની સહાય વિના કશું જ કરી નથી શકતો. તેથી પુરુષ પર કાંઈ પણ કરવાની જવાબદારી આવતી નથી. આ બધાનો અનુભવ છે કે શરીર વિના આપણે કાંઈ કરી શકતા નથી. તેથી કાંઈ ને કાંઈ કરવા માટે જ શરીરનો ઉપયોગ થાય છે. તેથી કંઈ ને કંઈ કરવા માટે જ શરીરનો ઉપયોગ થાય છે. જો આપણે કશું પણ ન કરવા ઈચ્છીએ ને તો શરીરનો ઉપયોગ શું? કાંઈ જ ઉપયોગ નથી. જો આપણે કંઈ જોવા ન ઈચ્છીએ તો આંખનું શું કામ? કંઈ સાંભળવા ન ચાહીએ તો કાન આપણા શા કામમાં આવે? સ્થૂળ ક્રિયા કરવામાં સ્થૂળ શરીર કામ આવે છે અને ચિંતન ધ્યાન કરવામાં સૂક્ષ્મ શરીર કામ આવે છે. સ્થિરતા અને સમાધિમાં કારણ શરીર કામ આવે છે. જો કાંઈ પણ ન કરીએ તો ત્રણેય શરીર આપણા કશાય કામના ન કહેવાય. શરીર અને તેના દ્વારા થનારી ક્રિયાઓ સંસારને જ કામ આવે છે. તેથી આપણે પોતાના માટે કાંઈ ન કરવું જોઈએ. ચિન્મય સત્તા સિવાય બીજું કાંઈ છે જ નહીં, કારણ કે સત્તા એક જ હોઈ શકે છે, બે હોઈ જ નથી શકતી. તેથી આપણને કોઈ સાથીની એટલે કે મદદગારની જરૂરત નથી. આપણે આ પ્રમાણે ન તો ક્રિયાની સાથે સંબંધ હોય એટલે કે કર્તૃત્વ ન હોય, અને ન અપ્રાપ્ત વસ્તુની સાથે સંબંધ એટલે કામના ન હોય, અને પ્રાપ્ત વસ્તુની સાથે સંબંધ એટલે કે મમતા ન હોય, તો પ્રકૃતિની સાથે તાદાત્મય રહેશે.
શ્રી કૃષ્ણ અર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. આજના આનંદની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલ ધાર્મિકને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા દરરોજના નવા નવા શ્લોકો તમારા સુધી પહોંચી શકે. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.